હવે ગણ્યા વગર ભરાઈ દો, ભરાઈ દો.
એટલે ભાઈ ભરાવે છે, હાલ ચો ભાવ છે, ભરાઈને શું લેવાનું?
એટલે ભાઈ ભાવનું કોઈ નક્કી ના હોય, આજે વધીને કાલે વધીને વળી ઉતરીએ જ હોય.
હા હા, બધી અમને ખબર છે, અમે વર્ષોથી ખેતી જ કરો છો.
તો નહીં ભરાવાય એમ?
ના, હાલ નહીં બરાબર.
તો તમે સીઝનનો ખર્ચો આમાં કાઢો.
એ તો આવડ હોય તો બધું નીકળે.
ચમ આવડ?
આ તો આટલી બોરીઓ છે ને, ઓમાંથી બધી નહીં ભરાવાની. પોચ બોરીઓ અત્યારે પેલા રકીડાને કીધું છે, તેમણે સકડો લઈને આવશે, પોચ બોરીઓ ભરાવાની
ખર્ચા માટે.
હા, એમાંથી બધો ખર્ચો કાઢી નાખવાનો.
એટલે અમે તો બધું વેચીને ખાઈ જ.
તમારે તો ભાઈ જિંદગીથી ખાવકોળી છો તો પછી ખાઈ જ દો કઈ.
હારું બધું જવા દો ને, મારે તમને એક વાત કહેવી હતી.
હું
આજ રાતે મારા ખેતરમાં ગાયો આવી હતી અને મને લાગે તમારા વાળેથી આવી.
ના હોય
માતાના.
હાર હડો તો હું ઓટો મારું હાલ.
હા, એટલે હમું કરજો એ રહ્યું હો.
ના ના, નક્કી હમું કરતા હું હેડો હાલ હો.
એ હારું, હમું કરજો બા.
હા હા, લે ભાઈ. એ રકીડા,
હા ભૂપતજી,
આ તું હોય ફરે છે, સકડો ચો મેલ્યો?
સકડો ભૂપતજી મારે શું ખબર હે કે ખેતરમાં કોમ હતું એટલે સકડો લઈને જો માર ભાઈ.
અલ્યા તું એ ભલા આદમી હાવ ગોડો મોણો છે. કાલે મને કીધું કે હું હવારે હેલો આવી જાય, અત્યારે તાર ભાઈને સકડો આલી દીધો તે.
એટલે ભૂપતજી હવે સાચું કહું કે તમે આગળનું મને ભાડું નહીં આલ્યું, બરોબર?
હું હાચું
અને બીજી વાત કે હું તમારા બોર ઉપર બોરીઓ ભરવા આવું ને એટલે તમે બોરી હાથ નહીં અડાડતા, આટલા માટે થઈને હું નહીં આવ્યો.
હા. એટલે ભલા આદમી તું તો કોઈ આજકાલનો આ શીખશું. મારા 50 100 બોરીઓ હોય તો કદી મેં હાથ નહીં અડાડ્યો, અને તારા 5 બોરીઓ હું હાથ અડાડવા આવું?
ભૂપતજી હું બજારમાં ફરું, બરોબર?
હા,
જેને ચોય માલને હું હાથ નહીં અડાડતો, એના બધા ભરીએ ગાડે, મારે જ ખાલી ડ્રાઇવિંગ જ કરવાનું હોય.
અલ્યા ભાઈ તું કોઈ નવાઈ નહીં કરતો, આખા મલકના મારા એ આવી ગયેલા છે તો કદી કોઈને આવું નહીં કીધું ને.
એ તો લારીએ વાળા ભૂપતજી.
હાર તો તમે બોરીઓ નહીં ઉપાડો એમ ને?
ના નહીં ઉપાડું.
હાર તો ભાઈ પેલું જૂનું ભાડું લેવા આવજો 500 રૂપિયા.
ના છે ને હાટા નાલો.
ના ચાલુ ને તાણે.
હારું રાખજો તાણ. ચિયો સકડા વાળો તમારી એ બોરીઓ ભરવા આવે હું જોઉં છું કે વારું કે
એટલે ભાઈ એવી તો ગરમી વતાય જ નહીં. હાલ જ હમણાં આ 5 બોરીઓ ભરવા સકડો જ આવશે મારા બોર પે.
ચિયો આવે પણ.
અરે તારા ભારતે ફોન કરું હાલ, તું હું સમજે. હાલો, હા ફૂમતા કા? ઓવા ઓવા, કીધું સકડો લઈને આવજો બોર ઉપર. ઓવા ઓવા, તમે જરા આવો, એડા એડા ભરવા છે, ઓ ગંદમાં નાખવાના. એ હારો હડો, હાલ આવો. એ હા, જોયું ભાઈ,
હારું બોલાઈ લ્યો.
પણ તારા સકડા પર સાપ નહીં મારી વાત કરો છે.
ઓ તારે ડોહલા તું ચો ભરવા આવે તું જો. સકડો બંધ કરો. ચોકણ હેડ્યા ભૂપતજી નહીં હેડ્યા?
હવે મારે ફેરો છે, શું છે?
એટલે બાપ બેટાના બૈડા ટક્કર ચાલજી.
કેમ ભાઈ આમ બોલ્યો છો?
હવે તમે ભૂપતજી નહીં જો છો ને, પણ ભૂપતજી બોરીએ હાથ નહીં અડાડતા, બધી બોરીઓ તમારે ઉપાડવી પડશે.
હા, આજે બોજોનું તો એવું થોડી હોય, વાત કરો છો તે. સકડો લાયા એનો મતલબ એવું કઈ બોજે ઉપાડી ઉપાડીને મોય નાખવાની? એક બોરીને હાથ નથી લગાડવાનો.
હા અલ્યા ભાઈ ઈરાની એ હાથથી શેઠ થઈ ગયો અને તમારા હાથ નહીં અડાડે, હું તમને કહું.
અચ્છા, હાથ ના અડાડી દો એ તો પછી એને જોવાનું. હું તો જાઉં છું પણ એક બોરીને હું હાથ નથી લગાડવાનો. ચોખ્ખી વાત છે.
હારું હાડો એ વાત છોડો. અને હું કહેતો હતો કે ભૂપતજીની એ મારે ભાડું બાચી બરોબર, એટલે તમે ના જો તો સારું મજા આવે એમ.
હા, કેમ ના છે ભાઈ? વાપરો મારી વાત વાપરો. હવે હું તમારા બધાની વાજે હું બેહી રહું તો મારું ઘર કોણ ચલાવવાનું, આનો હપ્તો કોણ ભરે?
એવું નહીં ડોહા, આપણે બધા સકડાવાળા કે એટલે આપણે હંપીને ધંધો કરવો પડે.
ના, એવું થોડું હોય, વાત કરો છો તે. અમુક વાતે તમારી વાતે ના સડાય ના કમી તો
નહીં માનવું એમ ને?
હવે તો નહીં, તું નવાઈ જ નહીં.
સારું તાણ પસ્તાહો બસ, પસ્તાહો પછી ના કહેતા.
વાંચ્યું કરો યાર. આજે તો નહીં કરજો
ઓ તારે આ ડોહલું
યાર, ખાલી ખોટું તો સકડું બંધ કરાવે. લાગે દોર્યું છે.
હા કાકા ચાલુ.
અહીંયા ચાલુ છે. આ તો શું છે ખબર છે?
હા
આ તો મેં પહેલા ઘણો હતો સકડો મારી હતો ભાઈ. આ સકડો તો હું લાવ્યો હતો ને, મન મારી કાકી લઈ આવ્યો હતો.
હા. ઓહો
મારા કાકો એટલે તારા તારા બાપ ના બાપ.
કાકા, દાદો છો તમે, શું એક તો લોબુ લોબુ લઈ જાઓ હગું
હવે હા, તારા દાદા છો, દાદા દાદા એને મને લઈ આવ્યો હતો.
તાણી એવું એમ?
હવે
કાકા પેલા આવી ચાલુ કરતા?
હાચે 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 હાચે.
હા
શું છે?
લાવ.
કેમ આયા? ઓ કંડક્ટર આયા જો.
કંડક્ટર નહીં કોઈ પગાર નહીં આવતા મને કંડક્ટર જો કેવો કંડક્ટર
ચાની અરે હું ના કંડક્ટર નહીં કહેવાનું, અમારે કંડક્ટર આયો.
શું કા
કંડક્ટર હવે શું ફિકર કરે છે?
જો કાકા હવે
ક્યાં તો ક્યાં તો ઓય તારી મારો જો મારો બાજુ ખાઈ લાય.
જાજો.
હે મારી બાબાજી, જુઓ પહેલાં પહેલી વર્ધી ગણું ને તો તમારી બરાબર
હા કાકા, મને ખબર છે આજ તમે લાયા જ છો.
તાણી સારું છે એમ તારો છે.
લે હડજો, હડો, ભર દે ભર દે, હડો જલ્દી.
હે સારું સારું ભાઈ, નાખવા તો ફટાફટ હટજો, ફટાફટ મોડું થાય છે.
હા ભર દે હવે પોચ બોર્યું.
મારે મારું બધું શું છે કે ઉતાવળ.
ઓ હવે હેડ બતાવ હું લ્યો હેડે છોકરા હેડ બોરીઓ બતાવ, એની ભર દે પોચ.
હે શું એટલે જો યાર છોકરી વાત છે, જો તમને કહું, અમે છોકરો લાયા છે પણ બોલ્યો નહીં પડતા.
હા બોરીઓ ના ભરતા હતા તમે આયા છે, મારા જ બોરીઓ જ ભરી દેવાની છે.
એટલે એવી રીતના નહીં કે અમે ઉપાડી નાખતા નથી એમ,
તો તે તમે તાર ગભે કરીને નાખો, હું ચો ના પાડી.
ખભે કરીને અમે નથી નાખતા, ખુદ ધણી નાખે બરાબર.
એમ છે એમ તો ભૂસે મરવાનું લાયા છો એમ ને, ભૂસે મરવાનું લાયા છો.
હે કેમ ભાઈ આમ બોલો છો તમે?
હા
તા ધણી તો તમને ભરવું હોય તો ધણી હાદે શું કા?
એવું થોડી હોય વાત કરો છો, હજી ફેરું છે વાત કરો, લાઈન નાખો યાર.
ઓ સકડો અમારો વેઠે અમારી.
તાણી
પૈસા કમાવા બધું કરવું પડે.
બાપ તો મારો સગડો કેટલો નથી થાય, તાની સગડો છે એને પછી જીવ હોય જ ના હોય.
હા
તો તમે હાલ આમ ભરતી મારવા આવ્યા છો કે કજ્જો કરવા આવ્યા સ્પેશિયલ એ મન કહો.
વાત કરો છો ના કઈ જાણજો વાત કરી યાર, આપણે પ્રેમથી દુનિયા જીતાય.
ઓફળો
હા
ઓફળો મારી વાત, પ્રેમથી દુનિયા જીતવી હોય જીતજો, મને જીતવાની તાકાત નહીં તમારે. હું શું કહું છું કે ભરવી હોય તમારા હાથે તો કહો, નકર પછી વહીથી હેડતા બનો.
કશો વાંધો નહીં, ચાલતા બનીએ. લાવો અમારા આબાના ફેરાના 2 રૂપિયા લાવો, અમે આવીએ.
હવ
તમારે મને ફોનમાં કહેવું હતું કે ભાઈ તમારે ભરવી પડશે
એવું થોડી હોય, છોકરી ના પાડવાની હોય યાર. અને આ તો મેં કીધું પહેલી વર્ધી છે તે એ મોણા જો હવે નથી,
તો તે હું ચો એવો, હું તમારે ભાડું જે થતું હોય હાલવા તૈયાર છું, ભરી દો બોરીઓ.
એવું થોડું હોય. લાવો યાર 2 રૂપિયા, અમે તો એ બધું નથી કરવાના.
ના કરવો જતા રહો એવા 2 રૂપિયા કે મને નાહી દો તમને આટલી વાત કરો છો.
નાહી જો નહીં, મારી કાંગલી વેળા કર્યા વગર પૈસા લાવો છો ને મને.
ફૂમતા કા અત્યારે બખાડો મેલો કે યાર, એક તો અત્યારે પેલા રકીડે મગજ બગાડ્યું છે ને તમે આયા છો હવે.
હા, આ બાપડો રખેલો મને આ શું કહેતો હતો અત્યારે કે તમે એ જાહો ને એનો માણસ નકમો છે.
શું કહેતો હતો?
ઓ તારે ઓ રકીડાનો રોડો,
રકીડાનું રોડું નહીં, ચોખ્ખી વાત છે. 2 રૂપિયા લાવો પોપટજી. અને આ મોણસાઈ રાખો થોડી, મોણસાઈ આ આવી રીતના આમ કરશો નહીં, નકર કોઈ નહીં આવે.
ફૂમતા કાકા હું એક રૂપિયો નહીં હાલવાનો, તમે હજી હેડતા જાજો ભાઈ. ઓય મારે નહીં એડા ભરાવા હેડો હજી. હેડો હું લારીમાં જઈને નાખતા આવ્યો.
ઓ આપણે એક મિનિટ નહીં આવે પૈસા.
ના
કાકા એક બોરી મેલ દો સકડામ.
હાઈ બરાબર છે, બોરી આખી જોહે
વાપડો વાપડો વાપડો, બોરી તમને આલી એક નહીં, જેટલી ઉપાડી કહો એટલી આલવી છે.
એવું
હા, પણ તમારે એકલા જાતે ઉપાડવાની.
કશો વાંધો નહીં.
લે હડો ઉપાડ લે.
શું આમ તો
તું અમરે લે.
કાકા હાથેથી ઉપાડો કી
ત્યાં કોઈ કટક ના કરે.
ના આરામ નહીં, તમારે જાતે ઉપાડવાની.
અરે ત્યાં કોઈ ના કરે.
ના
હરખી જ કરાવે વાત કરો તે.
એ અમરા તું હેઠ ઉપાડો ઉપાડો ઉપાડો
અરે વજન વાળી છે
ઉપાડો ઉપાડો ઉપાડો.
નથી ઉપરથી જાણતું વાત છે તાની.
જો આપણો આ એક બોરી ઉપાડો ને તો હાઈઠે હાઈઠ બોરીઓ તમને આ લેવી છે.
મારે એવું હરમનું નથી જોતું. અને તાની તો વાત કરી હતી કે આ ભૈયા ઉપાડી નાખો તમે, એ તો લાડ કરી દઉં છું કઈનો.
ભાઈ આર્યું હરમનું ના કહેવાય, આ તો ધણી જાતે રાજી થઈને તમને આલે છે.
ના ભાઈ નથી જોતું. કોઈને કોકને મજૂરી કરેલી હોય ને એમાં અમારે હાથ નથી નાખો. લાવો 2 રૂપિયા.
તો મારી વાત સાંભળો, એમણે સતે માઇક આંગલી કોઈ ના કહેવું, આખા માઇક આંગલી તો તમે છો.
ના છોકરી વાત છે, લાવો હોય તો તમે 2 રૂપિયા લાવો. હોય મારી કાંગલી અમે
કશું 2 રૂપિયા નહીં હોય હેડતા થઈ તો હડો.
એ હની માથા ઉઠાયા.
અહીંયા ખેગારજી આ સકડો લઈને આવ્યો હું, બરાબર? ફેરામાં બોરીઓ નાખવાની છે, બરાબર? તો કોઈ અમારે કોઈ ના નાખવાની હોય મોય સકડામાં યાર, ઉપાડી ઉપાડી.
એટલે ભૂપતજી તમે મને એમ કહેતા રકીડો સકડો લઈને આવતા, ડોહાન ચમ બોલાયો તમે?
અલ્યા ભાઈ રકીડાના જોર આવી ઉપાડતા તો મેં વળી આ ડોહાન ફોન કર્યો, આ તો વળી ઈયન થઈ જેલા નીકળ્યા.
હવે તમે બીજી વાતો કરશો ને, 2 રૂપિયા લાવો યાર.
ઉભા રહો ઉભા રહો, વાતમાં રોલા જ એટલે પડે એમ કહો પેલા.
જો ખેગારજી મારી વાત વાપરો, છકડો લઈને હું આવ્યો બરાબર, અને હવે આવ્યો ને એટલે હરા શું કે હાડો નાસી દો બોરીઓ. તો હવે ભાઈ છકડામાં અમારે બોરીઓ મેલવાની આવી નહીં, અમારે ઉપાડવાનું આવતું જ નથી.
ના તમારે કઈ વાત સાચી ભૂપતજી, તમે મારી વાત હોભળો. આ સકડાવાળાની જવાબદારી નહીં, આ ફરજ આપણી આવે. હમણાં હું સિમેન્ટની 10 ઠીલ્લો લાવ્યો ને, જાતે ભરીને જાતે ઉતારી.
અહીંયા ભાઈ મારી વાત વાપર્યો, હવે એને ઉપાડી ઉપાડી નાખે લઈ જાય પછી ભાઈ એની મજૂરી કેટલે જાય યાર,
હા હા, આપણે મજૂરીના પૈસા નહીં આલતા, ડીઝલના ભાડાના પૈસા આલે.
અલ્યા ભાઈ અમે તો ઠેઠથી બધું નાખાવતા આયા છે ને, નાખા બધા આ લારીયા વાળા નાખે છે.
લારીવાળા નાખી પણ સકડાવાળા નહીં નાખતા. કેટલા 200 રૂપિયા આલ દેવાન તમે.
એટલે કરશે ભાઈ તાની પછી.
હા
એ ખેગારજી આનું 200 રૂપિયા આલું તો અમે મારા ભાડું થાય 500 રૂપિયા.
હા
હે તો તા બોરીઓ પોત જ લઈ જવાની. હેડો તો આપણે બે જણા હાથ હાથ કરીને નાહી દે બોરીઓ.
તો પછી એમ કરો, અમે તો ના પાડી ભાઈ, ખાલી ખોટો સંબંધ શું કા બગાડો છો 2-5 રૂપિયામાં?
હવ હા હા હેડો અમે ઉપાડો હેડો. લે હટજો ખેગારજી આવજો.
હેડો હેડો.
એટલે ભાઈ ટેકો તો કરશો કે?
એકો તો એ તો કરશે, ભરેલા થાય છે તમે યાર.
હા, મારું SB Hindustani, હા.